નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ Zee 24 Kalak. હું છું આપની સાથે હાર્દિક મોદી. સિટી 6ની શરૂઆત કરીશું તે પહેલા એક મહત્વના સમાચાર. વડોદરાની SSG હોસ્પિટલના કોવિડ વોર્ડમાં ધમણ વેન્ટિલેટરના કારણે આગકાંડ સર્જાયો હોવાનો FSLની તપાસમાં ઘટસ્ફોટ થયો છે. સૌથી મોટી ખબર Zee 24 Kalak પર. ધમણ વેન્ટિલેટરથી વડોદરાની SSG હોસ્પિટલને કાળો દાગ લાગ્યો. FSLની તપાસમાં થયેલા ખુલાસા મુજબ SSG હોસ્પિટલના કોવિડ ICU2માં ધમણ વેન્ટિલેટર લાગેલું હતું. આ વેન્ટિલેટર અને કમ્પ્રેસરમાં યાંત્રિક ખામી હતી, જેના કારણે શોર્ટ સર્કિટ થયો અને આગ લાગી. તો અત્યાર સુધીમાં સૌથી મોટા સમાચાર ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ Zee 24 Kalak પર આપ જોઈ રહ્યો છો. સંસ્કારી નગરી વડોદરાની SSG હોસ્પિટલને કાળી ટીડી લગાવનારો આગકાંડમાં ધમણ વેન્ટિલેટરના કારણે સર્જાયો હતો અકસ્માત. તો FSLની તપાસમાં ઘટસ્ફોટ થયો. 8મી સપ્ટેમ્બર 2020 અને મંગળવારનો એ દિવસ હતો. આ દિવસે નસીબના જોરે દર્દીઓ બચી ગયા, નહીં તો ધમણ વેન્ટિલેટરમાં યાંત્રિક ખામીથી થયેલા શોર્ટ સર્કિટ બાદ સર્જાયેલો આગકાંડમાં મોટી દુર્ઘટના થઈ શકત. તો રાજકોટની જ્યોતિ સીએનસી કંપની આ ધમણ વેન્ટિલેટર બનાવે છે અને પહેલીવાર આવું નથી થયું કે ધમણ વેન્ટિલેટર સામે સવાલ ઉઠ્યા હોય. આ એ વખત સવાલ પર FSLની આ તપાસે મહોર લગાવી છે અને ઘટસ્ફોટ થયો કે વડોદરાની SSG હોસ્પિટલના કોવિડ વોર્ડમાં ધમણ વેન્ટિલેટરના કારણે આગકાંડ સર્જાયો હતો. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, ધમણ વેન્ટિલેટરના કારણે આગ લાગી હોવાનો ઘટસ્ફોટ થયો છે. તો FSLની ટીમે આ ઘટસ્ફોટ કર્યો છે. ધમણ વેન્ટિલેટરમાં યાંત્રિક ખામીના કારણે આગ લાગી હતી અને મોટી દુર્ઘટના થતા બચી હતી. સદનસીબે કોઈ પણ જાનહાનિ નથી થઈ. તો 8મી સપ્ટેમ્બરનો એ દિવસ જ્યારે આગકાંડ સર્જાઈ હતી, FSLની રિપોર્ટમાં આ ખુલાસો થયો છે.
બરોડાના સેમ્પલ એટલે વેન્ટિલેટર ધમણ આવ્યું હતું. એમાં અમારા ફિઝિક્સ ડિવિઝનમાંથી ઓફિસરોએ અને કેમેસ્ટ્રી ડિવિઝનમાં ઓફિસરોએ એની તપાસણી કરી હતી. આ કેમેસ્ટ્રી ડિવિઝનમાં જે જ્વલનશીલ પદાર્થ અંગેની તપાસણી થઈ એમાં નેગેટિવ રિપોર્ટ છે, એમાં કોઈ જ્વલનશીલ પદાર્થની હાજરી મળી આવેલ નથી. અને ફિઝિક્સ ડિવિઝનમાં જે વેન્ટિલેટર હતું, વેન્ટિલેટર આખું સળગી ગયેલું હોય એમ ઓરિજિન ત્યાંથી હોય પ્રાથમિક રિપોર્ટમાં આવ્યું છે, પણ અંદરના પાર્ટ્સ બધા સળગી ગયેલા હોય, શોર્ટ સર્કિટના પેલા વાયરો કે એ પરના એવિડન્સ મળી શકેલ નથી. પછી એની સાથેનો પાર્ટ કોમ્પ્રેસર મશીનમાં એમાં ફોલ્ટ જણાયેલ છે અને હ્યુમિડિફાયરમાં ચાલુ હાલતમાં જણાય છે. મુખ્ય કારણ આ પ્રાથમિક રિપોર્ટ અને બંને જોતા આ વેન્ટિલેટરના ભાગેથી આગ લાગવાની શક્યતા જણાય છે.
તો ધમણ વેન્ટિલેટરના કારણે આગકાંડ સર્જાયો હોવાનો FSLની તપાસમાં ઘટસ્ફોટ થયો છે. સૌથી મોટા સમાચાર, 8મી સપ્ટેમ્બરના રોજ SSG હોસ્પિટલ વડોદરામાં આગકાંડ થયો હતો. FSLની તપાસ થઈ ત્યારબાદ હાલ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો, જેમાં ધમણ વેન્ટિલેટરના કારણે આગકાંડ સર્જાયો હોવાનો ખુલાસો થયો છે. તો રાજકોટની કંપની છે જે ધમણ વેન્ટિલેટર બનાવે છે અને આ વેન્ટિલેટરના કારણે જ મોટી દુર્ઘટના સર્જાઈ. નસીબ જો કે કોઈ પણ હાલ માનહાનિ થઈ નથી આમાં. સંવાદદાતા રવિ અગ્રવાલ જોડાઈ ગયા છે. રવિ, જણાવશો, ધમણ વેન્ટિલેટરનું હોવાનું સામે આવ્યું છે આગકાંડમાં, શું છે વધુ વિગતો?
બિલકુલ, વાત કરવામાં આવે તો વડોદરામાં 105 દિવસ પહેલા સયાજી હોસ્પિટલના જે આઈસીયુ વોર્ડ નંબર 2 છે તેમાં સાંજના સમયે એકાએક વેન્ટિલેટરમાં આગ લાગવાના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જે મામલામાં FSL જે છે તેમને નમૂના લીધા હતા. જે FSL દ્વારા પોતાનો રિપોર્ટ કલેક્ટરે જે કમિટી બનાવી છે તેમને સોંપ્યો છે, જેમાં રિપોર્ટમાં ખૂબ જ ચોંકાવનારો ખુલાસો થયો છે કે આ જે વેન્ટિલેટર છે તે ધમણ વેન્ટિલેટર છે. યાંત્રિક ખામીના કારણે વેન્ટિલેટરમાં અચાનક આગ લાગી હતી અને જેના કારણે શોર્ટ ભડકો થયો હતો. મહત્વની વાત છે કે આ સમગ્ર આગની ઘટનામાં હોસ્પિટલના સ્ટાફની જે સમય સૂચકતાના કારણે એક પણ દર્દીનો જીવ ગયો ન હતો, તમામ લોકોના જીવ બચી ગયા હતા, પરંતુ મોટા પાયે નુકસાન થયું હતું. અત્યારે જે કમિટી છે તે કમિટી દ્વારા FSLના રિપોર્ટ જે છે તેને અભ્યાસ કરવામાં આવશે અને ત્યારબાદ સોમવારની આસપાસ આ જે રિપોર્ટ છે તે કલેક્ટરને સોંપવામાં આવશે અને ત્યાર પછી કલેક્ટર રાજ્ય સરકારમાં રિપોર્ટ મૂકશે. મહત્વની વાત છે કે હજુ પણ વડોદરાના સયાજી હોસ્પિટલ અને ગોત્રી હોસ્પિટલમાં ધમન વેન્ટિલેટરનો ઉપયોગ થઈ રહ્યો છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે આ એક વેન્ટિલેટરમાં જયારે દુર્ઘટના સર્જાઈ છે ત્યારે અન્ય વેન્ટિલેટરો કેટલા યોગ્ય છે અથવા તો કેટલા સેફ્ટીદાયક છે તે સૌથી મોટો સવાલ અહીંયા ઉઠી રહ્યો છે. જી
બિલકુલ રવિ, સમગ્ર માહિતી બદલ આભાર. તો FSLના રિપોર્ટ બાદ ધમણ વેન્ટિલેટર પર અનેક સવાલ ઊભા થયા છે. મહત્વનું છે કે આગકાંડમાં ધમણ વેન્ટિલેટરનું હોવાનું સામે આવ્યું છે. તો અમદાવાદના ગુમા કબીર આશ્રમના મહંતને આખરે શોધી કાઢવામાં આવ્યા છે. ગણતરીના કલાકમાં જ પોલીસનું આ સફળ સર્ચ ઓપરેશન. ગુમાના કબીર આશ્રમના મહંતનું અપહરણની અરજી થઈ હતી. તો ઘટનાને પગલે બોપલ પોલીસ સ્ટેશનમાં લોકોના ટોળા ભેગા થયા હતા, પરંતુ આખરે મહંતને શોધી કાઢવામાં આવ્યા.
ઘુમાના કબીર આશ્રમ ખાતે જે સ્વામી છે તેમની અપહરણની એક અરજી જે છે એ બોપલ પોલીસ સ્ટેશન ખાતે સાંજે 5 વાગે આપવામાં આવી હતી અને ગણતરીના કલાકોમાં બોપલ પોલીસ, એલસીબી અને એસઓજી દ્વારા જે મહારાજ, જેમનું નામ મહંત કૃપાલ શરણ ગોસ્વામી છે, જેમનું અપહરણ થવાની અરજી આપવામાં આવી હતી, તે ગણતરીના મિનિટોમાં એસઓજી દ્વારા, એલસીબી દ્વારા અને બોપલ પોલીસ દ્વારા આ સ્વામી મહારાજની શોધખોળ હાથ ધરવામાં આવી અને ગણતરીના કલાકોમાં તેમને શોધી કાઢવામાં આવ્યા છે. અત્યારે આપ જોશો કે અહીંયા તમામ જે એલસીબીની ટીમ છે, એસઓજીની ટીમ છે, સાથે બોપલ પોલીસ છે અને અત્યારે પોલીસના વરિષ્ઠ અધિકારીઓ જે છે તેમના દ્વારા મહંત કૃપાલ શરણ ગોસ્વામીની પૂછપરછ કરવામાં આવી રહી છે કે કઈ રીતે તેમનો અપહરણ થયો, શું વિગત હતી. અને તેની સાથે હું વાત કરું તો એવું કહેવામાં આવી રહ્યું છે કે 35 વીઘા જેટલી જમીન જે છે તે મામલે મહારાજની એ જમીનના વિવાદમાં અપહરણ થયા હોવાની આશંકા હતી અને તેની અરજી કરવામાં આવી હતી અને ગણતરીના મિનિટોમાં જ બોપલ પોલીસ, એલસીબી અને તેની સાથે એસઓજી દ્વારા જે અપહૃત સ્વામી હતા તેમની શોધખોળ કરવામાં આવી અને ગણતરીના મિનિટોમાં તેમને શોધી કાઢવામાં આવ્યા છે. કેમેરા પર્સન અક્ષય રાવલની સાથે અમિત રાજપૂત, ઝી મીડિયા, અમદાવાદ.